માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગમાં તમારું. આજે આપણે આવી ગયા છે તમારા માટે નવો બ્લોગ લઈને. તો આજે આપણે તમને નવું બતાવવાનું છે બ્લોગની અંદર. કેમ છો બધા, મજામાં? તો આજે આપણે તમારા માટે નવો બ્લોગ લઈને આવી રહ્યા છું. તો જો મિત્રો આગળ વિડીયો. તો આ રીતે તેતરનું નાનું બચ્ચું, નાનું જ છે, તો આપણે નહીં મોબાઈલમાં ઘણું નહીં આવતું. જોઈ શકો છો આ રીતે કેવડું લાગે છે. નાનચકડું હાથમાં લીધું છે, કેવું બેઠું છે. તમને રમાડવાની પણ મજા આવે. જોઈ શકો છો આ રીતે તેતરનું બચ્ચું કેવું લાગે, નાનું ચકડું. ત્રણ ચાર હતા પણ મિત્રો આગળ એક, એક, બે, ત્રણ, ચાર ખોવાઈ ગયા અને તેતર આકાશ જતો રહી છે, ડાયરીનો ખેતરમાં જ હોય છે. જોઈ શકો છો આ રીતે તેતરનું બચ્ચું. તો જો મિત્રો આગળ વિડીયો. મિત્રો, આ રીતે તેતરનું બચ્ચું નાનું જોઈ શકો છો કેવડું છે, તમને કેવું લાગે છે તેતરનું બચ્ચું? ત્રણ ચાર હતા પણ એક દિવસ શિખર ત્રણ ચાર ત્રણ શિખર એક હાથમાં આવી છે. જોઈ શકો કેવડું છે તેતરનું બચ્ચું. તેતરનું બચ્ચું છે, ઉડ ઉડ કરે છે આખો દિવસ. આ રીતે તેતરનું બચ્ચું આને મોટું કરવા માટે તેતરો પેલું કરી નાખે છે. જોઈ શકો છો ખેતરમાં તેતર ખેતરમાં જ બીવાય અને આને ઈંડા હોય, પછી સીવી નાખે, પછી આનો પેલું કરી નાખે. આ રીતે તેતરનું બચ્ચું આપણું બીવાય છે. જોઈ શકો છો કેવું બેઠું છે. તો જો મિત્રો આગળ વિડીયો.